શું થાય પણ
જો હેડ્યા,
ખેતરમાં જાઉં છું.
આજ ખેતરમાં નહીં જવાનું.
કેમ નહીં જવાનું?
હા, નહીં જવાનું આજ.
એટલે આ તું મને બેઠે બેઠે ખવડાવવાનો છે.
હા, ઓય આવો.
શું છે?
આજ તમને ખેતરમાં જવાના મારા કાકા, શાંતિ રાખો.
શું છે પણ?
બે હોત ખરા પણ
હા, પણ પેલી ભેહોના સાર કોણ નાખશે?
એ તો તમે જ નાખશો, પણ હોજે
કેમ અત્યારે શું છે?
કાકા અત્યારે સરપ્રાઈઝ છે.
છાને છાપડી
સરપ્રાઈઝ
આજે પણ હું એમ કે એ શું કેવરાય?
કાકા, સરપ્રાઈઝ વસ્તુ કહેવાય ના.
પણ એને તું મને ગુજરાતી ભાષામાં શીખવાડ કે આજુ ઓમ કહેવરાય એમ.
સરપ્રાઈઝ એટલે કાકા હું તમારા માટે કોઈ ગિફ્ટ લાવ્યો હું,
હે ની ગીત
એવી રીતના બતાવું.
અને પણ એવું તું લાયો હું તારો તારો કાકો છું, મને કહી દીધો તો ના આવે
પેલા વાસો મેકો, વાસો મેકો. હા, મને ખબર છે કાકા, આજ સુધી કોઈ છોકરા એના બાપ માટે નહીં કર્યો એ વસ્તુ લાવ્યો છું તમારા ઓલે.
એવું એમ તો ખરો મારો છોકરો ખરો તાણી.
તો પછી
હા લે બોલું
આજે લેવા ગયો હી.
હે ટાઈમ
હા કાકા, તાકી યાર તમે જો અહીંયા ના ચાલે.
નથી નથી લે ભાઈ લે
હવે જેટલી વાગડીઓ હી.
પાંચ પાંચ
હા હા,
જલ્દી લાગી હાજે ભાઈ.
પેલું મકા, પેલું મકા તાકો હળવા,
હા લે લે ભાઈ ભાઈ લે ભાઈ
પેલું મકા
હા લે લે લે
ડાન.
છોકરા હા
કાકા હવે હળવે હળવે ઓછો ખોલો તમારી.
અરે આ તારી આ તો મોબાઈલ જોડેલો છે.
કાકા મોબાઈલ દોરેલો નહીં, મોબાઈલ છે તો.
એવું એમ? વાહ રે વાહ. પણ આમાં શું નવાઈ કરી છે? હું તને મોબાઈલ લાવવાનું કેટલા ટાઈમથી કીધું તું અને તું હવે લાયો. અને આમાં શું તું આ સપરાઈ બપરાઈ વાત કરી દીધી, સીધો થાય તો હું આ લીધો હતો કાઢીને વાત કરી દીધી.
એટલે કાકા તમે શું સમજો છો આ મોબાઈલ શું વસ્તુ તમને કોઈ ખબર છે?
કેમ શું કેમ? અલ્યા મોબાઈલ મોબાઈલ વાય વળી.
અરે કાકા, આવો મોબાઈલ આખા ગામમાં કોઈના ફાઈન નહીં.
હા
તો પછી અને કોઈ ઘંટિયા ફાઈન તો હમુરદય નહીં વળી.
કેમ શું છે તે આમાં?
કાકા જે છે આ સફરજનના પૈસા છે, આ જોવો પેલા.
અલ્યા આ સફરજન તો બજારમાં સો રૂપિયા કિલો યા ઢોકલે કૂટે છે ઢોકલે.
હવે વાઈન ચી રીતના સમજાવવા કાકા, વફળો મારી વાત, આ સામાન્ય મોબાઈલ નહીં, આ રહ્યો આઈફોન છે. ઓની કિંમત તમને ખબર છે કેટલી હશે?
એટલી છે
પોસઠ હજાર રૂપિયા.
પોસઠ હજાર રૂપિયા કિંમત.
તો
અને આના ફોનના પાંચ હજાર.
ઓવે
એ બધી વાત બરોબર છે, તું પૈસા તો લાવ્યો કે મને?
પૈસા ચોથી લાવે એમ?
હા
કાકા વફળો મારી વાત, તમે તાર કેરીઓ ખાવાથી કોમ રાખો, ગોટલા ના ગણો.
ભાઈ કેરીઓ ઘા ઘા ના કરો, ના કે પછી અમુક કેરીઓમાં પછી ડથું ના મળી.
અરે કાકા, કોઈ ડસુરા નહીં વળી, હોમી વસ્તીની ઓશો બહાર આવી જાય આ મોબાઈલ તમારા હાથમાં જોઈને.
એવું શું છે અમે એમ કે
કાકા, આ બ્રાન્ડ છે બ્રાન્ડ, જેમ તેમ નહીં ફોન આવ્યો.
એટલે
તમે ફોન પર વાત કરતા હશો ને, હા ભાઈ પૈસા તારા મળી જાય.
હે
અને જેવી કોકની નજર આ સફરજન ઉપર પડશે ને, આ એપલ ઉપર ડાયરેક્ટ તમને પૂછશે, ફૂમતારજી તમે આઈફોન લાયા?
હવે હવે હે એવું એમ, એટલે વાની એટલી બધી ઇજ્જત છે ટૂંકમાં એમ.
ઓ તો પછી હા
બરાબર.
કાકા, મેં ઘણી વખત જોયેલું છે રાવણ તમે છે ને આમ એકલા બેસી રહ્યા હોય, તમારા મકા કોઈ તાકતું નહીં, તમને કોઈ આવે નહીં કેતું, અને જે ગામના આગેવાનો હોય છે ને એ એમ કોરે મોરે ટોળા વળી ગયા હોય છે, અને તમારો કોઈ ભાવ નહીં પૂછતું.
હે હવે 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 સાચી વાત છે, સાચી વાત, સાચી વાત છે. મારા કોઈ આવો નથી કહેતું.
પણ કાકા, આ મોબાઈલ આમ તમારા ગુંજામ પડ્યો છે ને, હા, એના એ ટોળું તમારા જોડે આવી જશે અને તમારા સમાચાર લે કે ફૂમતારજી ચમશો.
હે બરાબર, આ રહ્યું જોવે મારે, આ જ. હા
હા, અને કાકા મુદ્દાની વાત કેટલા છે ખબર છે કે આ એપલ દેખાવ જોવે, આ સફરજન દેખાવ જોવે, ફોન પર વાત કરતા હોય ને તો ઓમ વાત કરવાની દેખાવ જોવે આવી.
હે કચો તો નહીં, હાલ જ નીકળું ગામમાં અને મારું કે જો વાળી કે લાઈન ના લાગે ને તો મને કહેજે એમ.
હા,
હા બરાબર, કચો વાંધો નહીં, લે આજુ મેં લે.
ખેતરમાં નહીં જાવું?
ખેતરમાં નથી જાવું, અને ખેતરમાં તું જાતો હોય તો જા, ચાલ લેતા જા.
લાવો.
લે બરાબર, હું આવું ગામમાં જઈને.
સારું. હા
એ વાત કહું,
હા
હું તને એમ કહું છું કે હજુ મને ઈશવા નથી આવતો તો આ નકલી તો લઈને નથી આવે ને ફોન.
કાકા, તમને મારા પર વિશ્વાસ નહીં, મનાતું નહીં તમને?
એટલે આ તો શું પૂછવું પડે એમ, મજાક કરતો હોય તો.
અરે કાકા, મારા ગળાની સોગંદ, આ પોસઠ હજાર નો મોબાઈલ છે.
હા હા, કશો વાંધો નહીં, જા ચાલ લેતા જા, હું જાઉં.
આનો આપણો તમને ખાલી ના મનાતું હોય ને તો આપણા વાહમાં જો તમને હાલ જ સેમ્પલ જોવા મળી રહે, બળી બળી ખાક થઈ જાય વસ્તી.
હે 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 એવું એમ, બરાબર.
તો પછી
એ તો કશો વાંધો નથી, હવે મોટા મોટા માણસો પાસે જ જવું છે મારે તારે. હા બસ,
હા
એ ફૂમતા કાકા, ખરેખર હું તમારા ઘેર જ જતો હતો.
હા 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 બરાબર. શું કરવા
જો કાલ જવાનું છે બોલમણામાં, એટલે આઠ વાગે તમે તૈયાર થઈ જાજો.
હવે? હા બરાબર, કાલે બોલે હમણાં તો કઈ જવાનું છે?
મારા હારે આઠ વાગે હો વહેલા.
હા બરાબર, એટલે હું તમને લાવણાનું જ કેમ આવતો હતો.
રાવણાનું ચોકણ
ઓવે કાલે આપણે વામો લાવણું રાખ્યું છે.
ચિયા વાહમો ચિયા વાહમો.
હે મોટા વામો, બરાબર છે?
હા બરોબર બરોબર. કેટલા વાગે છે?
હા હોજ ના વળી.
હોજે. હા તો સારું સેટિંગ થાય.
હવે હવે બરાબર છે. હા ઉભા રહો, ના હું ફોન કરી દઉં કે ખેગારજી હાજર છે, એવી રીતના હું ફોન કરી દઉં એમ.
તો હેડો હું જઉં હો. હવે ફૂમતા કાકા એમાં ફોન કરવાનો ના હોય ભલા આદમી, મારે મોડું થાય, હરીફાના ઘેર જવું કે આવા.
મને હું આપે તો હુંપેલું છે એટલે મારે શું હાથ કરવી પડે એમ.
હા હેડો, ઓ સાઈડમાં આવતા રહો.
ફૂમતા કાકા, ગરમી જેટલી પડે નહીં, ખરેખર આવી ગરમીનું ખેતરમાં કોમ જ નહીં થતું.
હા, ગરમી તો પડે છે.
બોલો, બધાની બધા દસ વાગ્યા સુધી તાણી અને કોમ કરાય ના.
નહીં થાતું, નહીં થાતું. સાચી વાત
ફૂમતા કાકા, આ ગરમી માથે સડી જાય તો માણસ મરી જાય.
ના કરે હવે, વાત સાચી.
જલ્દી કરજો ફૂમતા કાકા, મારે મોડું થાય, હજુ આખા ગામમાં ફરવાનું હોય.
હા, હેલો, હા ફૂમતાડજી બોલું છું. હવે હવે હું ફોન લાવ્યો, ફોન લાવ્યો, ફોન ફોન લાવ્યો હવે. હે હા હા, એટલે હું ખેગારજીને કીધું છે અને ખેગારજી આવવાના છે. હોય હોય.
હું તો આવું છું કે રાવણામાં કોઈ રાવણું મેં ટાળ્યું જ નહીં.
હે હા, હવે હવે હેરા બોલ્યા.
જોડે જ ઉપાય.
હવે હવે વાત કરી વાલો.
હલો, કીધું ચાણી રાખ્યું રાવણો? હા હા, હોજે રાખ્યું, સારું કર્યું તમે. કેમ કે વહેલા મારે બોલાવણામાં લઈ જવાના તમને પાછા. હા, વહેલા આઠ વાગે. હા હા, સારું સારું, રાવણામાં તો હું આવ્યો હો ને. એ સારું, લો ફૂમતા કાકા, હું જાઉં હો, મારા મોડું થાય હજુ. એ આવજો, હા, તૈયાર થઈ જાજો વહેલા.
ફોન આલે મને હાલો. મને જ મારો છે કોઈ ના જોયું, પણ એવું નથી બાપડા નજર નહીં પડી. અને તો હું હટાવવાની હું આમ ઘણા માથો, પણ એને નજર નથી પડી. હા, હવે નજર પડશે એટલે મારા બધા બળી બળીને ખાક થઈ જાય. હવે આગળ જવા દો. હા ભૂપતજી, શું કરો છો?
આવો ફૂમતા કાકા આવો. આ બધો માલ વડે કરું છું દુકાનનો.
ખરેખર તમે છે ને આ ગલ્લા ઉપર ને ગલ્લા ઉપર બેસી રહ્યો છો,
તો ફૂમતા કાકા બીજું કોમ શું કરે કોહડો?
એટલે ઓમાં ને ઓમાં જિંદગી તમારી પૂરી થઈ જવાની છે એમ.
હવે ફૂમતા કાકા તમે કોઈ અમર પાટો લઈને નહીં આવ્યો, તમારો જિંદગી પૂરી થવાની જ છે.
વાત સાચી છે, પણ શું છે ખબર છે, અવસર તો કોકના આવતું જાતું જવું પડે.
હવે એ તો જજ છે ખિયા અવસરમાં નહીં ગયા અમે.
વાત સાચી છે, પણ આમાં કેવું છે ખબર છે, આવતા જતા રહે તો કોક ઓળખે એમ.
ફૂમતા કાકા તો આપણા ઘરવાળાને બહાર પાડી દીધું છે કે અરે ગલ્લો મેલીને ચોય જતા નહીં, બાકી અમે હવની પહેલા અમે જ હોય છે.
વાત સાચી છે. અને હવે માન્યો તો કાલે જવાનું છે લાવણામાં, બરાબર છે?
ફૂમતા કાકા એટલે લક્કી ચાર કરાઈ,
હા, કાલે
જબર લક્કી કરાઈ હો ફૂમતા કાકા. કેટલા થઈ?
દસ હજાર.
ઓ લ્યો વારું કે ફૂમતો આખોને તો લક્કીઓ કરાવે. હા હા, ચેવી તો ઘડિયાળો પહેરે છે.
કાલે પછી
વાત સાચી છે ભાઈ, પૈસા વાળો પાણી ઘર કરે.
એટલે કાલે જવાનું છે લાવણામાં, બરાબર છે? એટલે હું તમને કહેવા આવ્યો છું મોટા વામાં.
રામણામ તો કેવું છે ફૂમતા કાકા ખબર છે કે મારે ગલ્લે બેહનાર કોઈ હશે છોકરો બોકરો તો આવ્યો ને કે નહીં અવરાય.
હે હવે તો કહો તો હું ફોન કરી દઉં, અમે ધણીને ફોન કરી દઉં, એટલે ધણી છે ને એને આયોજન કરતે ફાવે એમ.
હા એ વાત સાચી. તમે તાર ફોન કરીને કહી દો કે અવરા તો આવશે ને કે નહીં આવી.
હા
એમાં આપણે શું કે આનો જૂઠો વાયદો આલો પડે. હે ફૂમતા કાકા?
ના, સાચી વાત. હલો, હા ભૂમતાજી બોલું. હવે હવે ફોન લાવ્યો. હા હા હા, હે હે હા, એટલે હું એમ કઉ છું કે ભોપાજી કાલે આવવાના નથી અને કદાચ છે ને એને ટેમ મળશે તે આવશે, બરાબર છે? એનો છોકરો હાજર નહીં હોય તો. હા હા, છોકરો હાજર નહીં હોય નહીં આવે એમ. હા હા, અને હવે હવે હાજર હશે તો આવી જાય એમ. હવે હા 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 હા, તો શું ખબર છે, ક્યાં પડે એમ, સમજે?
વાત સાચી. લ્યો બીડી.
ના ના, બીડી તો નથી પીવી, પણ આ તો શું ખબર છે કે ભાઈ હું આ પેલું ઊંપેલું છે મને, એટલે મારે બધે કહેવાનું છે.
હા હા, તમે હોપત્ર લ્યો જ છો કે અમે પણ ફૂમતા કાકા અમુક હોપત્રમાં હોર રાખવી.
અને ત્યાંની પછી તો
મારા વર્ષે આપણને હોપત્ર ઉંપીને હેજી હેજી ઝઘડા ઝઘડા કરાવડાવે કુટુંબમાં.
વાત સાચી છે ભાઈ, પણ આ તો કોમ કરવું પડે એમ, સમજ્યા તમે?
આમ કદાચ કોઈને ભૂલી જો તો કઈ મેં તો ફૂમતા કાકા કે આ મેલ્યા હતા, તો તમારા ઘેર કજ્જો આવે કે ના આવે?
સાચી વાત છે, સાચી વાત.
તાણે ભલા આદમી ધ્યાન રાખી રાખીને કોમ કરો.
ના ના, સાચી વાત.
તમે હાવ ભોળા છો.
હા હેડો, હું જઉં તાર.
હા, બેહો કે બેહું નહીં?
ના ના,
અરે બેહો ભલા આદમી, બીડી બીડી તો પીવો.
નથી પીવી.
હા હા હા, તમે આવજો.
મારો છો મોટા માથાડો લકી જોઈએ, ઘડિયાળ જોઈએ, આ હોમાં હોમાં સોયલો નહીં એટલું બાકી મેલું છે ફોન. તો મારો છે ફોન હમું નથી જોયું. કશો વાંધો નહીં, હજુ આગળ જાઉં.
એ તમારી કઈ બધી વાત સાચી, પણ ખર્ચો કર્યો તો ભેગા ભેગું ધાબુ ભરાઈ દેવાનું હતું.
હા બાસ્કુજી, વાત તમારી કેવી સાચી. કેમ કે સલાહ આલવા વાળા તો છપ્પન મળે છે, પણ કોઈ ટેકો કરવા વાળા તો એકે નહીં મળતા. કોઈ એવું કહે છે કે પાંચ હજાર લઈ જાઓ ધાબુ ભરી દો,
આ તો મફુજી એવું તો કોઈ ના કે તારે.
તો પછી આપણા અભળો મારી વાત કે જેટલી સાદર હોય ને એટલા જ પગલો ઉભા કરવરોય.
એમ નહીં મફુજી, આ તો વળી પોસ પછી વધારતો બીજું શું?
ના ના ના, આપણા હાર્યું પતરા વાળું બરોબર છે. છોકરા ત્રણ છે, ત્રણેયને ઘર આવા કરી આલવા પડે કે?
આ એ વાત સાચી હો.
હા, કોઈ ત્રણેયને ધાબા કોઈ મફત તો થતા નહીં.
હે મફુજી,
હા,
આ હીટરનો ચોક મેળ પાડી આલો કે
આજે તો આ ટ્રેક્ટર આવે એટલે તમે આવી જાઓ.
ફોનમાં ફોન કરી આલો કે?
આજે ફોન કરું, લ્યો કેટલી લાંબી તમારે?
મારે દસ હજાર.
અરે આવી જાય, ટ્રેક્ટર વાળો આવે ને એટલે તમે આવી જાઓ. તમારે ભૂમતા કાકા આવો, ભૂમતા કાકા.
હવે હવે ખરેખર મારું બેટું ઘર જોરદાર બનાવ્યું છે એમ.
હા, હવે ભૂમતા કાકા અભળો મારી વાત કે તમારે જેવા કોઈક વખોણ કરે ને તો ગણાય, નકર અમારે તો જાતે તો વખોણ ના કરો રે કે.
હે વાખોણ તો કરવા પડી, કારણ કે શું ખબર છે કે આવું ઘર કરો ને તો આપણે ધાબાની જરૂર નથી.
હવે ભૂમતા કાકા અભળો મારી વાત કે આપણે ઘરના વખોણ કરે ને તો વસ્તી કેવું કે કે ફોરે કરે છે.
હે હે હવે વાત સાચી છે, હલકે કરે છે, થાક ના થાય
હા,
હા એ વાત સાચી.
તાની પછી.
ભૂમતા કાકા ખરા તડકે ચો ફરફર કરો તમે?
હે ફરી ફરી નથી કરતો.
હા,
આપણે કાલે જવાનું છે મોટા વામો રામ રામ, બરાબર છે?
પણ એ તો સમાચાર મળી ગયા મને.
એટલે મારે શું છે કે ભાઈ કહેવા આવવું પડે, એ ધણીએ મને કીધું છે બધે કહેવાનું, એટલે મારે કહેવા આવવું પડે એમ.
હા, એ વાત સાચી તમારી, કેવું કેવું પડે,
અને હા હા, એટલે હું એને હાથ કરી દઉં, બરાબર છે?
પણ એમાં ચો વાત કરવાની જરૂર છે ભૂમતા કાકા, અમે આવી જા. હા
પણ હું એમ કઉ છું કે મફુજી એ પાકા પાયે તૈયાર છે એમ મારે કહેવું પડે.
લ્યો,
વિશ્વા વણાસી હાવ.
આ બધું ખોટા હોને પાડવાની વાતો નહીં કરતા. અરે
હેલો હેલો, હા ભૂમતાજી બોલું છું. હવે હવે ફોન લાવ્યો છું, ફોન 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 લાવ્યો છું. હવે હે હા, હવે હવે ના ના
આ પગ પગ એ કરો લેજો, ટોટી પીર આવે.
હવે હવે મફુજી ઘેર છું. હવે હવે હેરાય હેરાય બોલ્યા. હા હા હા
થોડાક પાછા ઉભા રહો ભૂમતા કાકા.
હા, એટલે હું બાસ્કુજીને કહેવાનો છું, એના મારી પાસે જ છે. હવે હવે
એ ફૂમતા કાકા, આ ફોન એ ઓમ રાખો તો સંભળાય.
હા, સાચી વાત છે, સાચી વાત છે બાસ્કુજી, સાચી વાત. હે હા હા, મફુજીને હું ક્યાં? હા, હવે હવે ક્યાં ક્યાં
ભૂમતા કાકા પગ આવ્યો ટોટી પીર.
હા હા હા, બરાબર છે. હવે હવે હે મને ખબર છે બે ત્રણ કલાક બી આવવાનું છે, પણ એ હું એને કહેયો ભાઈ, ક્યાં કહેયો.
હવે ભૂમતા કાકા એક અસલ વાત કહું તમને.
એ હા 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 હા, હે
હે ભૂમતા કાકા, અસલ વાત કરું તમને કે આ રાવણામાં બધા આવે છે એટલે બધાને તમે ચો ફોન કરતા હેડજો, પછી બધા હને પડી જાય.
બોલો. એટલે આપણે આપણે શું કહેવું પડે એમ? હે બાસ્કુજી,
તમારા ફોનની વાટ જોઈને ઉભા થઈ રહી બધા, કોઈ રાવણામાં નહીં આવે.
વાત સાચી છે, પણ મારે શું છે કે
ના અરે આપણી ફરજમાં આવે, ઘેર જઈને કહેવાનું આવે તો જઈ, ના આવે તો જઈ.
હા સર હાલો પડી.
ઓહો, પછી બધું માથે ના લેવાનું હોય. નહીં પહોંચી વળો, ગોમ મોટું છે આપણું.
હારું, હવે હવે ભાઈ નહીં લે.
શું કેવું છે બાસ્કુજી?
એક આદો રહી ગયો તો એનું આવી બન્યું.
તાણે
હા ભાઈ, હવે નહીં આવે, બીજું શું તાણી? હે
અને ભૂમતા કાકા એક અસલ વાત કહું તમે કે આ ફોન રહ્યો નહીં કે ભૂમતા કાકા તમે રાવણામ લઈને ના આવતા, આબરૂના ધધાગરા કરી નખાવશો.
હવે હવે હા હા, કેમ તમે શું શું
આ કવર કેવું લાયા છે આપડે બૈરાને પાકીટ જેવું.
યા મફુજી, રૂપિયા સો રૂપિયાનું ખબર છે અને તમે આમ આવું કરો.
પેલા વભળો મારી વાત કે નેહાલમાં જે બેનો આવે છે ને પરસ લઈને એવું લાગે છે તાણે.
ના, સાચી વાત છે, ના લેવરાય ના લેવરાય.
એટલે હું તો કશું લાવતા જ નહીં તાણે.
મારે બીજું કઈ જોવે આમ નથી, શું કર્યું હવે? સારું જાણી, કાલે આવજો ના, બરાબર છે? બે જણા
હા એ તો આવશે આવશે, હા કશો વાંધો નહીં, તમે કોઈ ચિંતા ના કરતા.
હું નીકળું. હો, હારું હારું હો,
હા એ તો એ બે ભાઈઓને આપણે વભળો કહો જ છે ને, એટલે આપણે હમું કરવાનું છે.
હારું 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 હો, હા હા, એ હારું હારું.
હા બેન રાગ કરાવવાનો છે. હા
ખરેખર આ કાર્ય કર્યા કરી છે મારા. જો ચોથી શિખર આ લઈને આવ્યો કે કાકા તમે ગામમાં લઈને જાજો, તમારી હેંચડી પડી જાય, પબ્લિક તમારા હમું ચાચી રહે, ચાચી નહીં પણ મારા હમું ચાચી રહ્યા, ઓના હમું કોઈ ના ચાચું, ઓમ કરી ઓમ કરી કરીને થાચો પણ કોઈ ના ચાચો. મારો જો ઓના કરી દો. ખરેખર પાંચ હજારનું બાઇક લાવ્યો હોત ને તો હેંચડી પડોત, રાવણમ જો તો હેંચડી પડોત, કોકે કોત કે હા મસ્ત બાઇક લાવ્યો છો, પણ હમણાં કોઈને મને સારું ના કીધું. અમે તારી વાત લાલ, એ લાલ, ઉઠ કે ઉઠ. અલા ઉઠ, પેલો ટોળો ઉભો છે બહાર, પબ્લિક આવી છે, લાઈન લાગી છે.
ચમ
આ મોબાઈલ આ મોબાઈલ જોઈ થઈ છે પબ્લિક.
ના હોય કાકા?
હવે તું જોઈને ગમો જો ને, હું મારા વર્ષે ફોન મારા હાથમાંથી ચૂંટાઈ લીધો. ફૂમતાજી અમને આલો, ફોટો પાડવા અમને આલો, પેલું કે મને આલો. ખરેખર
ના કાકા ના, કોઈનો એક કે વધારાનો ફોટો નહીં પાડવાનો આ મોબાઈલમાં હો.
હા, એટલે આપણે હવે એના માટે આપણે ફોન હવે હાર્યો, તું પાછો લે.
ચમ
હા, પાછો લે.
ના કાકા, આ ફોન વતાઈ વતાઈ બધા બાળવાના છે, કોઈને પાછો આલવો નહીં.
વાત સાચી છે, પણ હાલ હું બળી ગયો આનું શું? હે, એટલે જો મારે તો ફોન આ ફોન આપણે રખાય નહીં.
શું?
આ ટોળે વળીએ ના હારા ખાલી ખોટો.
ના ના, ફોન તો રાખવાનો જ છે.
હે, ખબર નથી પડતી તને?
શું થયું કાકા?
અને આખા ગામમાં કોઈ ચાચું નથી આ ફોન હોમો. મારું બેટું ઓમ કરી ઓમ કરી કરીને ચાચો તોય કોઈ ના ચાચું ફોન હોમો.
ઓ કાકા, તમે ઓમ કરીને ઓમ કર્યું એમ આ ઓગળી થી આ સફરજન ઢોચી નાખ્યું. ઓમ રાખો ને તું ઓમ.
અલ્યા એની વાત થોડી મેલ, એમ કીધું કે હું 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 નવો ફોન લાવ્યો છું તોય મારા આમ કોઈ નથી ચાચું, અને આવી રીતના પકડ્યો તો
કાકા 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 કાકા, હું તો તમારા બદલે કર્યું તું કે બધું.
તું ઉપર આ ફોન પાછો હાલ જાય, ફોન પાછો હાલ જાય.
હવે
અને મને તો ભાઈ તું પૈસા તો લાવ્યો તો હવે હાથું બોલી જા, હવે હાથું બોલ, કારણ કે મને એમાંય લોસો લાગે છે.
કાકા કાકા કેરીઓ ખાવાથી કોમ રાખો કે કેરીઓ ખાવાથી?
હે, આ કેરીઓ હળાઈ રહી છે ગળામાં હવે તો.
કાકા જમજમ બરોબર છે બધું, જમજમ બરોબર.
હાથું બોલ,
કાકા કાકા
હાથું બોલ, બોલ કઈ લાય પૈસા
કાકા, પેલા મને વચન આલો હું ક્યારે તમે મારશો નહીં.
ના વતન આનું. હાથું બોલ, હાથું બોલ,
કાકા કાકા વચન આલો.
હાથું બોલ, પૈસા તો
કાકા જો કા ના થો લગ્ની કહું હો, કા ના થો.
બોલું છે કે બોલો ના બોલ, પૈસા તો લાય.
તમે મને સિત્તેર હજાર રૂપિયા ખબર હે? પેલી ભ્યાના હતા, તમે કીધું લાલ દા બેંકમાં મેલ દેજે. કાકા
ઉપર ઉપર પૈસા એમને એમ પાછા લેતા બધા ઉપર.
કાકા વાપરો ખરા, આખી વાત તો વાપરો તમે.
શું?
પોસઠ હજાર નો મોબાઈલ બરોબર, બે હજાર રૂપિયાનું ચાર્જિંગ, સડસઠ હજાર છસો રૂપિયાનું આજુ કવર, સડસઠ હજાર છસો, એટલે બે હજાર ને ચારસો રૂપિયા વધ્યા.
હે હા, પણ તું આ નહીં જોતો કોઈ દાડો હારા લુગડે પહેરે છે અને લઈને આવ્યો છે.
કાકા પણ આમાં હવે એક વાત છે પાછી, જો આ મોબાઈલ હું પાછો હાલવા જાય ને તો દસ હજાર તૂટશી.
ઉપર જાય. એ તું મજૂરી કરીને લાઈન પૂરા કરીને મને આલજે, બરાબર છે? મારે નહીં જોવાનું, મારે સિત્તેર એટલે સિત્તેર જોવી.
નીકળ. મારો લ્યો
કાકા રાખો, ઇમ્પ્રેશન આવી પડશે.
પડી ઇમ્પ્રેશન તો પડી. અને હવે તું ઉપર ફોન પાછો લઈ હેડ. અને જો મારવા તો પર આજ પછી પૂછ્યા વગર કોઈ કોમ ના કરતો, ન કે તારે પગ ભજી નાખો પડ્યા.
કાકા એક વાત કહું?
શું
ખરેખર પહેલાના ગંઢિયા એક વાત કહેતા ની કમ્પ્લીટ સાચી હતી હો, કે બંદર ક્યાં જાને અદરક કા સ્વાદ.
શું એટલે?
બંદર એટલે વાદરો, અદરક એટલે આદુ.
હે હે હે
જે વાદરો હોય ને એના આદુની સ્વાદની ખબર ના પડે.
શું કામ કરીને આયા છે ને પાછો મને ઓદરો કીધું એમ?
ના ના કાકા, તમને હું ઓદરો નહીં કહેતો, આ તો ખાલી કહેવત છે.
અને તારી
ઓદરો હું પેલા હાદા મોબાઈલ ને કહું છું કે તમે હાદો મોબાઈલ વાપરતા હતા એ બરોબર હતો, મારી ભૂલ થઈ ગઈ કે મેં તમારા હસુબાનો આ પોસઠ હજારનો મોબાઈલ લઈ આવ્યો.
હે ઓ તારી આજે બરાબર જ છે. એ તો મારે એનો
આ લેતો આવ્યો આ દસ હજાર કાકા નુકસાન.
તારે ભોગવવાના ભૂલ જે કરી છે. મેં કીધું ફોન લે બંધ હેટ.
હા, મારું પાંચસો પાટણ. હા.